દર 5 વર્ષ જાય એટલે જવાનું, એ બિચારા કકડાટ કરે કે ભાણજીભાઈ, અમારું આ ડૂબી ગયું, આ. આજ મારા પરિવારની અંદર જ્યાં લાખો રૂપિયાનું નુકસાન થાય છે દર વર્ષે કે 5 વર્ષે, તો એને બિચારા 2 લાખ રૂપિયા તૈયાર જ રાખવા. 5 વર્ષ એટલે 2 લાખ રૂપિયા તો એ ફર્નિચર બનાવવા માટે તૈયાર રાખવા પડે છે. ચેરમેન સાહેબને રજૂઆત કરી કે સાહેબ, આ આપણી ભૂલ હતી,
આપણી ભૂલ હતી.
આપણી ભૂલ આપણે સ્વીકારવી જોઈએ.
વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂરે ભારે તારાજી સર્જી હતી અને ટાઉન પ્લાનિંગનો અભાવ તેમજ ફ્લડ પ્લેન ઝોનમાં બાંધકામના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ હોવાના આક્ષેપ શહેરીજનો કરી રહ્યા છે. પરંતુ હવે ખુદ ભાજપના જ વોર્ડ નંબર 2ના કોર્પોરેટર ભાણજી પટેલે પણ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો અને મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં પોતાનો બળાપો ઠાલવ્યો હતો અને જણાવ્યું હતું કે ભૂખી કાંસ પરના દબાણના કારણે તેઓના વિસ્તારમાં પૂર આવ્યું હોવાના આક્ષેપ તેઓએ કર્યા હતા. વધુમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને પણ જાહેરમાં લોકોની માફી માંગવા અનુરોધ કર્યો હતો, તેમજ વરસાદી કાંસ અને વિશ્વામિત્રી નદી પરના દબાણો તોડવા માટે જણાવ્યું હતું.
ભાઈ, જે તે સમયે મને ખબર છે કે જે ભૂખીનું પાણી જે સીધે સીધું આવતું હતું, એ જે પ્લોટ છે એના વચ્ચેથી પેલો જોડિયો બનાવેલો છે, તઈ ગાડી સીધું એન્ટ્રી થતી હતી, આખા પ્લોટ વચ્ચોવચ્ચ ભૂખી જતી હતી. જે તે સમયે એને ડાયવર્ટ કરીને સાઈડમાંથી ચેનલ બનાવીને એને ભૂખી આપેલી છે. કમિશનર સાહેબને એ જ કીધું કે ભાઈ, પહેલાં પહેલું આપણા ભૂખીનો કેટલા મીટરની ભૂખી છે એ નક્કી કરો, પછી જે બાંધકામ આવતા હોય અનલીગલી એને તમે તોડવાનું જેમ બને એમ જલ્દી તોડવાનું ચાલુ કરો. કે દર વર્ષે મારા વિસ્તારના નાગરિકો આટલા વર્ષે, એટલે આજ આપણને દુઃખ થાય છે ખરેખર વિસ્તારમાં કે દર 5 વર્ષ જાય એટલે જવાનું, એ બિચારા કકડાટ કરે કે ભાણજીભાઈ, અમારું આ ડૂબી ગયું, આ. એટલે મારા વિસ્તારમાં મને એવું જ લાગે છે, 5 વર્ષ થાય એટલે અમારા વિસ્તારના નાગરિકોને કે જે મારો પરિવાર કહેવાય, આજ હું કોર્પોરેટર, મારું ઘર એકલો પરિવાર નહીં, મારો વિસ્તાર નહીં, અત્યારે તો હું સ્ટેન્ડિંગનો સભ્ય, મને આખું વડોદરા મારો પરિવાર કહેવાય. આજ મારા પરિવારની અંદર જ્યાં લાખો રૂપિયાનું નુકસાન થાય છે દર વર્ષે કે 5 વર્ષે, તો એને બિચારા 2 લાખ રૂપિયા તૈયાર જ રાખવા. 5 વર્ષ એટલે 2 લાખ રૂપિયા તો એ ફર્નિચર બનાવવા માટે તૈયાર રાખવા પડે છે. એટલે આજ હું દુઃખી થઈ આજ એટલા માટે કમિશનરને આ પહેલાં બી મેં રજૂઆત કરેલી છે કે સાહેબ, આજથી મેં 4 કે 5 મહિના પહેલાં બી કીધું, સાહેબ, આનો તમે જુઓ કે કેટલા મીટરની ભૂખી છે, મને તમે આપો. એટલા માટે મને ભૂખી યાદ આવી. મારી ચેનલ બનેલી હતી આ 4.5 મિનિટ, એટલે એવું એ વસ્તુ પૂર્વજન્મો ના થાય એના માટે બી મેં અત્યારે ચેરમેન સાહેબને રજૂઆત કરી કે સાહેબ, આ આપણી ભૂલ હતી, આપણી ભૂલ આપણે સ્વીકારવી જોઈએ.